હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે આપણે બનાવવાના છીએ ઘરે ફાલુદા એકદમ સરળ રીતે. તો અહીંયા મેં ફૂલ ફેટવાળું અડધો લીટર દૂધ લીધેલું છે. જો તમારે વધારે બનાવવો હોય તો લીટર પણ લઈ શકો છો. અડધો લીટર દૂધમાંથી ચાર ગ્લાસ ફાલુદા બનશે. તો હવે આપણે એને ગેસ પર લગાવી દઈશું. આ રીતે આપણે ગેસ ઓન કરી અને આપણે એને ઉકાળવાનું છે. તો અહીંયા મેં ગરમ થવા માટે મૂકી દીધેલું છે. તો હવે એ થોડું ગરમ થાય એટલે આપણે એમાં ખાંડ એડ કરવાની છે. જો અહીંયા હું એકદમ ઓછી ખાંડ લેવાની છું. જો થોડુંક સ્ટીમ ઉપર આવી ગયું છે, તો હવે આપણે એમાં એક વાટકી જેટલી ખાંડ એડ કરી દઈશું. બહુ મોટી વાટકી નથી લીધેલી, મીડિયમ સાઇઝની આવે એ વાટકી જ લીધેલી છે. તો અહીંયા આપણે હવે એને હલાવી લઈશું સરસ રીતે. આપણી ખાંડ સરસ એવી ઓગળી જાય ત્યાં સુધી એને ગરમ થવા દઈશું. તો આ રીતે આપણે એને હલાવતા જવાનું છે. સરસ એવું ઘટ્ટ થાય ત્યાં સુધી આપણે એને હલાવવાનું છે. તો અહીંયા આપણી ખાંડ સરસ એવી અંદર એબ્ઝોર્બ થવા લાગી છે અને સરસ એવી ઓગળી પણ ગઈ છે જો. અને એમાં સરસ એવા જો ઉપર ટેક્સચર પણ આવી ગયું છે. અને હવે આપણે એમાં જે બરસથી મોટી સેવ, જેને સેવૈયા કહેવાય છે, એ આપણે એમાં એડ કરી દઈશું. તમારે આ સેવૈયાને અલગથી બાફવાની જરૂર નહીં પડે. તો અહીંયા મેં ઉકળતા દૂધમાં જ નાખી દીધેલી છે, એટલે સરસ એવી આપણી એ સેવૈયા બફાઈ જશે અને સરસ એવી લાગશે. તમારે અલગથી એની કંઈ જ ઝંઝટ નહીં રહે. તો હવે આપણે એમાં હવે જે પાવડર આપણે એડ કરવાના છે એ તૈયાર કરી લઈએ. તો અહીંયા મેં ફ્રૂટ સલાડનો જે પાવડર આવે છે એ લીધેલો છે, કસ્ટર્ડ પાવડર. હવે એમાં પાણી એડ કરીશું અને સરસ રીતે આપણે ગાંઠ ન પડે એ રીતે હલાવી લઈશું. પાણીમાં ઘોળશો એટલે ગાંઠ તો નહીં જ પડે, સરસ એવું આસાનીથી એ થઈ જશે. અને હવે આપણે એને આ ઉકળતા દૂધમાં નાખી દેવાનું છે. જો આપણે આ રીતે નાખી દીધું છે ને ચમચાની મદદથી આ રીતે હલાવી લઈશું, તો સરસ એવું ઘટ્ટ થાય ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે. તો આ રીતે એકદમ હલાવતા જજો, નહીંતર બેસી જશે. આમાં કોર્નફ્લોરનો ભાગ આવે છે એટલે બેસવાની વધારે શક્યતા રહે છે. તો આ રીતે આપણે હલાવી લીધેલું છે ને સરસ એવું ઘટ્ટ થઈ ગયું છે. સરસ એવું આપણું ઉકળી ગયું છે દૂધ અને આપણે જેવું જોઈએ છે એવું થઈ ગયું છે. હવે આપણે એમાં પિસ્તા એડ કરીશું, થોડી બદામની કતરણ એડ કરીશું આ રીતે. અને જો આમાં તમે નાખી દેશો તો ખૂબ સરસ એવો આનો ટેસ્ટ આવે છે, કેમ કે ગરમ દૂધ હોય છે એટલે આ એમાં એનો ટેસ્ટ બેસી જાય છે અને સરસ એવો બદામનો પણ ટેસ્ટ આવે છે અને પિસ્તાનો પણ ટેસ્ટ આવે છે. તમારે આમાં બીજા ડ્રાયફ્રૂટ નાખવા હોય તો પણ એડ કરી શકો, કાજુ અને એવું કંઈ. અને મેં અહીંયા ઓનલી બદામ અને પિસ્તા જ લીધેલા છે. તો આપણું સરસ એવું થઈ ગયું છે અને હવે આપણે એને ગેસ પરથી નીચે ઉતારી લઈશું અને આપણે રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી આપણે એને ઠંડુ થવા દેવાનું છે. તો હવે આપણે એને ઉતારી લઈશું. જો આપણે ગેસ પરથી લઈ લીધેલું છે ને જો તમારે ઝડપથી ઠંડુ કરવું હોય તો અહીંયા મેં કાથરોટમાં એક પાણી લીધેલું છે અને એની અંદર આ બાઉલ મૂકી દીધેલું છે અને એને સતત હલાવતા રહેશું તો આ દસ જ મિનિટમાં ઠંડુ થઈ જશે. અને તમારે એમનેમ ઠંડુ કરવું હોય તો આને એકથી દોઢ કલાક જેટલું ઠંડુ થતાં લાગે છે વાર, એટલે આપણે અહીંયા ઝડપથી ઠંડુ કરી લઈએ છીએ. તો આ રીતે સતત થોડી વાર હલાવશું એટલે સરસ એવું રૂમ ટેમ્પરેચર પર આવી જશે. સરસ એવું ઠંડુ થઈ ગયું છે અને આપણી સેવૈયા પણ સરસ એવી બફાઈ ગઈ છે. તો આપણે અહીંયા આટલી થિકનેસ રાખેલી છે, જો આટલું કોટિંગ થાય એટલું આપણે ઘટ્ટ થઈ ગયું છે અને હજી આપણે આ ઘટ્ટ થશે. તો હવે આપણે આમાં રોઝ સિરપ એડ કરવાનું છે. હું અહીંયા બેથી ત્રણ ચમચી જેટલું રોઝ સિરપ એડ કરું છું. તમને જે ફ્લેવર ભાવતો હોય એ તમે એડ કરી શકો છો, જે ફ્લેવરમાં બનાવવું હોય એ ટાઈપના સિરપ આવે છે. તો અહીંયા હું રોઝ સિરપમાં બનાવું છું રોઝ ફાલુદા. તો અહીંયા આપણે આ એડ કરીશું અને સરસ એવું હલાવી લઈશું. તો જો તમે જોઈ શકો છો, સરસ એવો આપણો પિંક પિંક કલર થવા લાગ્યો છે. તો અહીંયા મેં હજી એડ કરેલું છે. જો આપણે પહેલાં એક ચમચી એડ કર્યું અને હજી આપણે આમાં બે ચમચી જેટલું એડ કરીશું આ રીતે. તો આ રીતે આપણે તમારે જેટલું ગળ્યું ભાવતું હોય એટલું આપણે આમાં એડ કરવાનું છે. તો આ ફલુદો સરસ એવો ઘરે બનીને રેડી થાય છે. તમે એકવાર જરૂર ટ્રાય કરજો. એકદમ ઓછા ખર્ચમાં રેડી થાય છે. આપણે બહાર પીવા જઈએ તો આપણે બહુ મોંઘું પડતું હોય છે. તો અહીંયા આપણે સોથી સવા સો રૂપિયામાં ચાર ગ્લાસ બનીને રેડી થઈ જાય છે. તો આપણે હવે એમાં તકમરિયા એડ કરીશું. અહીંયા મેં અગાઉથી જ પલાળી દીધા હતા. જો સરસ એવા પલળી ગયા છે ફૂલીને સરસ. તમને જેટલા ભાવતા હોય એટલા તમે એડ કરી શકો છો. અહીંયા મેં બેથી ત્રણ ચમચી જેટલા એડ કર્યા છે. તમને જે ભાવતા હોય એટલી ક્વોન્ટિટી લઈ શકો છો. સરસ એવો ફાલુદો આપણો બનીને તૈયાર થયો છે અને જોતાં જ આપણને પીવાનું મન થઈ જાય, મોઢામાં પાણી આવી જાય એટલો સરસ આપણો અહીંયા તૈયાર થયો છે. તો હવે આપણે એને ઠંડો કરવા માટે બેથી ત્રણ કલાક ફ્રીજમાં મૂકી દઈશું. તો અહીંયા આપણે બેથી ત્રણ કલાક થઈ ગઈ છે ને હવે આપણે એને સર્વ કરીશું. તો આપણે એક ચમચી રોઝ સિરપ લઈ અને આ રીતે ગ્લાસમાં ડિઝાઇન પાડેલી છે અને હવે આપણે એમાં ફાલુદો એડ કરીશું. આ રીતે જો કેવો સરસ એવો થીક આવી ગઈ છે અને બાર જેવો જ બન્યો છે. બાર કરતાં પણ વધારે પસંદ આવશે. જો તમે ઘરે બનાવશો તો બહાર પીવાનું તમે પસંદ જ નહીં કરો. એકવાર બનાવશો તો વારંવાર બનાવશો. તો અહીંયા આપણો સરસ એવો ફાલુદો બનીને તૈયાર થઈ ગયો છે અને હવે આપણે એમાં આઈસ્ક્રીમ એડ કરી દઈશું. તમારી પાસે જે આઈસ્ક્રીમ અવેલેબલ હોય એ આઈસ્ક્રીમ તમે એડ કરી શકો છો. મેં અહીંયા પ્લેન વેનીલા જ લીધેલું છે. અને હવે આપણે એમાં આપણે આ રીતે ડેકોરેશન કરી લઈશું થોડુંક ડ્રાયફ્રૂટથી ઉપર. મેં અહીંયા ડ્રાયફ્રૂટમાં બદામ, પિસ્તા અને કિસમિસ લીધા છે. તો અહીંયા સરસ એવો ફાલુદો રેડી છે. Bye bye.